નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ તાલુકા પંચાયતમાં તલાટીને મુક્કા મારી ધક્કો મરાયાનો મામલો. તલાટી દ્વારા કરજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. કરજણ તાલુકા પંચાયત ઓફિસમાં કરજણ તાલુકા પંચાયત સદસ્યએ તલાટી સાથે ગેરવર્તન કર્યો હોવાનો હંગામો. કામ અર્થે આવેલ અરજદારને લઈ તલાટી સાથે કામ બાબતે રકઝક થતા વેમાર બેઠકના સદસ્ય રોહન પટેલે તલાટી ભાવેશ અંસારીને મુક્કો મારીને ધક્કો મારતા મામલો ગરમાયો હતો. તાલુકા પંચાયત ખાતે અઠવાડિક મિટિંગ ગુરુવારે હોયને લઈને તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓ ટીડીઓ સહિત તાલુકા પંચાયતમાં હતા હાજર. બનાવ અંગે કર્મચારીઓમાં રોષ. તલાટીને ફરજ ઉપર મારવામાં આવતા તલાટીઓ પોલીસ સ્ટેશને પહોંચીને કરજણ તાલુકા પંચાયતના સદસ્ય સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. Report BHTV news.
મારું નામ અસારી ભાવેશ કાંતિભાઈ છે. હું તલાટી કમ મંત્રી તરીકે પિંગલવાડા, ખેરડા, હરસુંડા અને ઇન્ચાર્જમાં ખાંધા કરમડી તરીકે ફરજ બજાવું છું. વહીવટદાર તરીકે ઉમજ, કુરદ, સાસરોદ અને કુરઈ આ ચાર ગામો છે. આજે બપોરે તાલુકા પંચાયત કચેરીએ મિટિંગ અમારે હતી 12 વાગે. એ પતાવીને હું કમ્પ્યુટર શાખામાં એક પ્રિન્ટ કાઢવાની હતી, તો બીજા અરજદારનું એક કામ હતું એ પતાવતો હતો. તો ત્યારે તાલુકા સદસ્ય કરીને આપણે રોહનભાઈ કરીને છે, તો એમની જોડે મેં કીધું કે 2 મિનિટમાં ખમો, હું તમારું કામ કરવા આવું જ છું. તો એ કહે કે અમને ઉતાવળ છે અને ગાળો દઈ અને એ રીતે વાત કરતા હતા. તો પછી મેં કીધું એક અરજદારનું કામ ચાલુ છે, પતાવીને આવું જ છું એમ. તો એટલી વાતમાં એ ઉશ્કેરાઈ અને એમણે મારો ખાટલો પકડી લીધો અને પછી જાતિ વિષયક શબ્દોથી અપમાન કરીને મને માર મારેલો છે. તો એના આધારે પછી અમે ટીડીઓ સાહેબને ફરિયાદ કરવા ગયા તો સાહેબ કહે કે મને થોડું કામ છે, જવાનું છે. તો પછી અમારે પછી કરજણ પોલીસ સ્ટેશનમાં આવીને અમે ફરિયાદ નોંધાવેલી છે.